Amreli માં સરકારવાડા મુકામે 40 વર્ષથી ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. અનેક ભક્તજનો દરરોજ સવાર સાંજ આરતીનો લાભો લઈ રહ્યા છે. Amreli માં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના સરકારવાળા યુવક મંડળ દ્વારા છેલ્લા 40 વર્ષથી ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વર્ષે પણ પરંપરા મુજબ પંચમુખી હનુમાનજી મંદિરના પટાંગણમાં ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન થયેલું છે. આ વર્ષના ગણેશ મહોત્સવની ખાસિયત એ છે કે પંચમુખી હનુમાનજી મંદિરના પટાંગણમાં સ્થાપિત કરવામાં આવેલ હોવાથી ગણપતિજીની પ્રતિમા સાથે હનુમાનજી પણ બિરાજમાન છે. આ પ્રતિમા અત્યારે શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. રોજ સવારે અને સાંજે ગણપતિજીની પૂજા અર્ચના અને મહાઆરતી કરવામાં આવે છે. ગણેશજીને રોજ અલગ અલગ શણગારથી સજાવવામાં આવે છે અને પ્રસાદ પણ ધરાવાય છે. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભાઈ બહેનો સવાર સાંજ દાદાના દર્શનાર્થે ઉમટી પડે છે.
સરકારવાળા યુવક મંડળ તરફથી હું તુષાર નલગે. છેલ્લા 40 વર્ષથી અહીંયા ગણેશ ઉત્સવનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. સવારે આરતી, સાંજે આરતી, ભક્તો દર્શનોનો લાભ લે છે. અલગ અલગ અગિયારસના દિવસે કથા અને ધાર્મિક કાર્યક્રમો અનેક થાય છે અને ભેગા મળીને સાથે કાર્યક્રમ ઉજવીએ છીએ. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે 40મું વર્ષ અમારું છે આ ઉજવવામાં આવે છે.